નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ fire101 DCPOમાં. આજે આપણે ફાયર સર્વિસ સંબંધિત 30 મહત્વપૂર્ણ પ્રશ્નો અને તેમના જવાબો સાથેની સમજૂતી જોવા જઈ રહ્યા છીએ. પ્રશ્ન: 5 મીટર એક્સ 4 મીટર એક્સ 2 મીટરના ટાંકીમાં કેટલું પાણી આવશે? જવાબ: 40,000 લીટર. સમજૂતી: ટાંકીનું ઘનફળ બરાબર 5 ગુણ્યા 4 ગુણ્યા 2 બરાબર 40 ઘનમીટર. એક ઘનમીટર બરાબર 1000 લીટર. કુલ 40,000 લીટર પાણી ભરાઈ શકે. પ્રશ્ન: લેડર ડ્રીલમાં દોડ કે ચાલ કરતી વખતે દરેક પગલાં વચ્ચે કેટલું અંતર હોવું જોઈએ? જવાબ: 40 ઇંચ. સમજૂતી: ફાયરમેન લેડર પર ચડતા કે ઉતરતા વખતે 40 ઇંચનું અંતર દરેક પગલાં વચ્ચે રાખે છે, જેથી સંતુલન અને ગતિ બંને યોગ્ય રહે. પ્રશ્ન: કઈ સાધનમાં રિએક્શન ટેસ્ટ લેવામાં આવે છે? જવાબ: શ્વસન ઉપકરણ, બ્રીધિંગ અપેરેટસ. સમજૂતી: રિએક્શન ટેસ્ટ બીએ સેટમાં લેવામાં આવે છે. તેમાં ચેક થાય છે કે ફાયરમેનનો શ્વાસ સિસ્ટમમાં કોઈ લીકેજ કે અવરોધ નથી. તે સલામતી ચકાસણીનો ભાગ છે. પ્રશ્ન: કયો ગેસ હવા કરતાં ભારે છે? જવાબ: CO2 અને એલપીજી બંને. સમજૂતી: CO2, carbon dioxide અને એલપીજી, લિક્વિફાઇડ પેટ્રોલિયમ ગેસ, હવાથી ભારે હોવાથી નીચે તરફ જાય છે. આ કારણસર જમીન નજીકના વિસ્તારોમાં ગેસ એકઠી થઈ ખતરનાક સ્થિતિ સર્જી શકે છે. પ્રશ્ન: ફાયરમેન સ્વિચ કઈ ઊંચાઈએ સ્થાપિત કરવામાં આવે છે? જવાબ: 7થી 8 ફૂટ. સમજૂતી: ફાયરમેન સ્વિચ સામાન્ય રીતે 7થી 8 ફૂટની ઊંચાઈએ લગાવવામાં આવે છે, જેથી સામાન્ય લોકો તેને ન દબાવી શકે, પરંતુ ફાયરમેન માટે સુલભ રહે. પ્રશ્ન: ન્યૂનતમ તાપમાન કે જેમાં આગ સતત ચાલુ રહે તેને શું કહેવામાં આવે છે? જવાબ: ફાયર પોઇન્ટ. સમજૂતી: ફાયર પોઇન્ટ એ તાપમાન છે જેમાં પદાર્થ બળે છે અને પોતે જ દહન ચાલુ રાખે છે. તે ફ્લેશ પોઇન્ટ કરતાં થોડું વધારે હોય છે. પ્રશ્ન: ટીઈસી પાવડર કઈ પ્રકારની આગ માટે વપરાય છે? જવાબ: ક્લાસ ડી આગ. સમજૂતી: ટીઈસી પાવડર ખાસ ધાતુની આગ, ક્લાસ ડી માટે બનાવવામાં આવ્યું છે. તે આગની ગરમી શોષી લે છે અને ધાતુના ઓક્સિડેશનને અટકાવે છે. પ્રશ્ન: 10 એમવીએ અથવા તેથી વધુ ક્ષમતા ધરાવતા ટ્રાન્સફોર્મરની આગ બુઝાવવા માટે કયો ફાયર ફાઇટિંગ સિસ્ટમ સ્થાપિત કરવો જોઈએ? જવાબ: એમવીડબલ્યુ, મીડિયમ વેલોસિટી વોટર, મધ્યમ ગતિએ નીકળતું પાણી. સમજૂતી: ઉચ્ચ ક્ષમતાવાળા ટ્રાન્સફોર્મરમાં હાઈ વોલ્ટેજ હોવાને કારણે પાણી સીધું વાપરી શકાતું નથી. તેથી એમવીડબલ્યુ, મીડિયમ વેલોસિટી વોટર, મધ્યમ ગતિએ નીકળતું પાણી લગાવવામાં આવે છે, જે અતિ સૂક્ષ્મ ધૂળિયું પાણી છોડીને ઠંડક આપે છે અને વિદ્યુત જોખમ ટાળે છે.
પ્રશ્ન: સરદાર સરોવર ડેમમાં કયો પ્રકારનો પાવર પ્લાન્ટ ગોઠવાયો છે? જવાબ: હાઇડ્રોઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટ. સમજૂતી: સરદાર સરોવર ડેમમાં પાણીના પ્રવાહથી ટર્બાઇન ચલાવી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે, જે હાઇડ્રોઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટ તરીકે ઓળખાય છે. તે સ્વચ્છ ઉર્જાનો સ્ત્રોત છે. પ્રશ્ન: ક્લોરીન ટાંકીની ગેસ લીકેજ અટકાવવા માટે શું વાપરવું જોઈએ? જવાબ: ક્લોરીન કીટ. સમજૂતી: ક્લોરીન ગેસ ઝેરી અને ભારે હોય છે. તેની લીકેજ થતી વખતે ક્લોરીન કિટ દ્વારા ટાંકીના વાલ્વ અથવા જોડાણ ભાગને સીલ કરી શકાય છે. તે ઇમરજન્સી કંટ્રોલ માટે ફરજિયાત ઉપકરણ છે. પ્રશ્ન: સ્પ્રિંકલર સિસ્ટમનો ઉપયોગ ક્યાં માટે થાય છે? જવાબ: આગ શોધવા, નિયંત્રિત કરવા અને બુઝાવવા માટે. સમજૂતી: ઓટોમેટિક સ્પ્રિંકલર સિસ્ટમ આગની ગરમી અનુભવી સ્વયં ચાલુ થઈ જાય છે. તે પાણી છાંટીને તાપમાન ઘટાડે છે અને આગને ફેલાતી અટકાવે છે. પ્રશ્ન: ગરમી અને બળતણ સિવાય ફાયર ત્રિકોણમાં શું શામેલ છે? જવાબ: ઓક્સિજન. સમજૂતી: ફાયર ત્રિકોણમાં ત્રણ તત્વો જરૂરી છે: ગરમી, હીટ, બળતણ, ફ્યુલ અને ઓક્સિજન, ઓક્સિજન. આમાંથી કોઈ એક તત્વ દૂર કરતા આગ બુઝાય છે. પ્રશ્ન: 9 લીટર યાંત્રિક ફોમ અગ્નિશામકમાં CO2 કાર્ટ્રિજની ક્ષમતા કેટલી હોય છે? જવાબ: 60 ગ્રામ. સમજૂતી: 9 લીટર ફોમ અગ્નિશામકમાં અંદર લગાવેલો CO2 cartridge 60 ગ્રામનો હોય છે, જે દબાણ પેદા કરીને ફોમ બહાર ફેંકવામાં મદદ કરે છે. પ્રશ્ન: એલપીજીનું પૂર્ણરૂપ શું છે? જવાબ: લિક્વિફાઇડ પેટ્રોલિયમ ગેસ. સમજૂતી: એલપીજી એટલે લિક્વિફાઇડ પેટ્રોલિયમ ગેસ, જે પ્રોપેન અને બ્યુટેન ગેસનું મિશ્રણ છે. તે દબાણ હેઠળ દ્રવ રૂપમાં રાખવામાં આવે છે અને રસોઈ તથા ઉદ્યોગમાં વપરાય છે. પ્રશ્ન: બોલન ઓન the byte ગાંઠનો ઉપયોગ શે માટે થાય છે? જવાબ: ઘાયલ વ્યક્તિને નીચે લાવવા માટે. સમજૂતી: Bowline on the bight double loop ધરાવતી ગાંઠ છે, જે માણસને સુરક્ષિત રીતે ખેંચવા અથવા નીચે ઉતારવા માટે વપરાય છે. રેસ્ક્યુ કામગીરીમાં ખૂબ ઉપયોગી. પ્રશ્ન: ક્લીન એજન્ટ ગેસ અગ્નિશામક કઈ આગ માટે યોગ્ય છે? જવાબ: ક્લાસ એ, બી અને સી આગ માટે. સમજૂતી: ક્લીન એજન્ટ ગેસ જેવી કે HFC 227 એ આગ બુઝાવે છે, પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણોને નુકસાન કરતી નથી. તે વિદ્યુત અને કોમ્પ્યુટર રૂમ માટે યોગ્ય છે. પ્રશ્ન: જ્યારે સપાટી પર પાણીનું દબાણ 6 બાર હોય ત્યારે પાણી કેટલી ઊંચાઈ સુધી જઈ શકે? જવાબ: 60 મીટર. સમજૂતી: 1 બાર દબાણથી પાણી લગભગ 10 મીટર ઊંચાઈ સુધી જઈ શકે છે, એટલે 6 બાર દબાણે પાણી આશરે 60 મીટર સુધી પહોંચે છે. પ્રશ્ન: કેની આગ કયા વર્ગમાં ગણવામાં આવે છે? જવાબ: ક્લાસ સી. સમજૂતી: સીએનજી, કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, દહનશીલ ગેસ હોવાથી તેની આગ ક્લાસ કમાં આવે છે.
આ માટે CO2 અથવા ડ્રાય પાવડર અગ્નિશામક વપરાય છે, કારણ કે પાણીથી જોખમ વધી શકે છે. પ્રશ્ન: જીવંત વીજ વાયર કાપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જવાબ: ફાયરમેન એક્સ. સમજૂતી: ફાયરમેન એક્સ એક ઇન્સ્યુલેટેડ હેન્ડ ટૂલ છે જે વીજ વાયર કાપવા, દરવાજા તોડવા અથવા લાકડાં તોડવા માટે વપરાય છે. તેનો હેન્ડલ વિદ્યુત પ્રવાહથી સુરક્ષા આપે છે. પ્રશ્ન: કયો પ્રાઇમર સૌથી કાર્યક્ષમ છે? જવાબ: રિસિપ્રોકેટિંગ પ્રાઇમર. સમજૂતી: રિસિપ્રોકેટિંગ પ્રાઇમર ઝડપથી વેક્યુમ બનાવે છે અને ઓછા સમયમાં પંપ પ્રાઇમ કરી શકે છે, તેથી તે સૌથી કાર્યક્ષમ માનવામાં આવે છે. પ્રશ્ન: ઇજેક્ટર પંપ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? જવાબ: વેન્ચુરી સિદ્ધાંત. સમજૂતી: ઇજેક્ટર પંપમાં પ્રવાહમાન પાણીના દબાણથી વેક્યુમ સર્જાય છે. આ પ્રક્રિયા વેન્ચુરી સિદ્ધાંત પર આધારિત છે, જેમાં પ્રવાહની ઝડપ વધવાથી દબાણ ઘટે છે. પ્રશ્ન: પોર્ટેબલ અગ્નિશામકમાં દબાણ માટે શું વપરાય છે? જવાબ: નાઇટ્રોજન ગેસ. સમજૂતી: નાઇટ્રોજન એક નિષ્ક્રિય ગેસ છે જે અગ્નિશામકમાં દબાણ ઉત્પન્ન કરવા માટે વપરાય છે. તે આગમાં ભાગ લેતું નથી અને સલામત રીતે દબાણ જાળવે છે. પ્રશ્ન: લો હેઝાર્ડ ક્લાસ બી ફાયર માટે અગ્નિશામકનું ન્યૂનતમ રેટિંગ કેટલું હોવું જોઈએ? જવાબ: 8B. સમજૂતી: ક્લાસ બી દહનશીલ પ્રવાહી માટે 8B rating ધરાવતો અગ્નિશામક ન્યૂનતમ આવશ્યક છે. આ રેટિંગ બતાવે છે કે અગ્નિશામક કેટલા કદની આગ અસરકારક રીતે બુઝાવી શકે છે. પ્રશ્ન: સીડી પરથી આગ બુઝાવતી વખતે કઈ તકનીક વાપરવી જોઈએ? જવાબ: લેગલોક અને આર્મહોલ્ડ. સમજૂતી: ફાયરમેન લેડર પરથી કામ કરતી વખતે સંતુલન રાખવા માટે એક પગને લેડર વચ્ચે ફસાવી, લેગલોક, અને એક હાથથી પકડ રાખે, આર્મહોલ્ડ. આ સ્થિતિ સલામતી માટે મહત્વપૂર્ણ છે. પ્રશ્ન: જમીન પર કેટલા બાર દબાણ આપવાથી પાણી 25 મીટર ઊંચાઈ સુધી પહોંચે છે? જવાબ: 2.5 બાર. સમજૂતી: દરેક બાર દબાણથી પાણી આશરે 10 મીટર સુધી જઈ શકે છે. તેથી 25 મીટર સુધી પાણી પહોંચાડવા માટે આશરે 2.5 બાર દબાણ પૂરતું છે. પ્રશ્ન: ફાયરમેન લેડરની લોડ ક્ષમતા કેટલી હોય છે? જવાબ: 544 કિલોગ્રામ. સમજૂતી: ફાયરમેન લેડર ભારે ભાર સહન કરી શકે તેવી બનેલી હોય છે. તેની સુરક્ષિત લોડ ક્ષમતા 544 કિલોગ્રામ સુધી હોય છે, એટલે એકથી વધુ વ્યક્તિ અને સાધન લઈ શકાય. પ્રશ્ન: આપેલા વિકલ્પોમાં કયો ફાયર ટેન્ડર સૌથી વધુ પાણી ક્ષમતા ધરાવે છે? જવાબ: ટાઈપ એક્સ. સમજૂતી: ટાઈપ એક્સ ફાયર ટેન્ડર સૌથી મોટી પાણી ક્ષમતા ધરાવે છે. તે મોટા ઔદ્યોગિક વિસ્તાર કે ફેક્ટરી ફાયર માટે વપરાય છે. પ્રશ્ન: ફોમ શાખા 5 એક્સની ન્યૂનતમ પાણીની આવક, ફ્લો કેપેસિટી કેટલી હોય છે?
જવાબ: 225 લીટર પ્રતિ મિનિટ. સમજૂતી: ફોમ બ્રાન્ચ 5X પ્રકાર માટે પાણીની આવક ઓછામાં ઓછી 225 એલપીએમ હોવી જરૂરી છે. પૂરતું પાણી અને ફોમ કન્સન્ટ્રેટ મળવાથી યોગ્ય ફોમ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન: નીચેના કયા અગ્નિશામકો ક્લાસ એ આગ માટે ઉપયોગી છે? જવાબ: પાણી અને યાંત્રિક ફોમ અગ્નિશામક. સમજૂતી: ક્લાસ એ આગ ઘન પદાર્થ જેવી કે લાકડું, કાગળ, કાપડ વગેરેની હોય છે. આવી આગ માટે પાણી અને ફોમ બંને યોગ્ય છે, કારણ કે તે તાપમાન ઘટાડે છે. પ્રશ્ન: સીપીઆરનું પૂરું નામ શું છે? જવાબ: કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન. સમજૂતી: સીપીઆર એટલે કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન, જે હૃદય અથવા શ્વાસ બંધ થયેલી વ્યક્તિને જીવતા રાખવા માટે છાતી પર દબાણ અને કૃત્રિમ શ્વાસ આપવાની તકનીક છે. તો મિત્રો, આ હતા ફાયર સર્વિસના 30 મહત્વના પ્રશ્નો અને તેમની સમજૂતી. જો વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને વધુ ફાયર સર્વિસ માહિતી માટે ચેનલ fire101 ડીસીપીઓને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.